જય શ્રી કૃષ્ણ, જય સિયારામ મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? આજે આપણે વાત કરવાના છે કે અત્યારે તમે યુટ્યુબ પર સર્ચ કરતા હશો ને કે UK રિગાર્ડિંગ કોઈ બી ઇન્ફોર્મેશન, તો એમાં બે વીડિયો તમને મોસ્ટલી જોવા મળશે. એક તો છે યુથ મોબિલિટી વિઝા અને બીજા છે આઈએલઆર ચેન્જીસને લઈને. તો આ બે વિષય પર આપણે થોડી ઘણી ચર્ચા કરીશું આજે અને એના ઉપર ડીપમાં સહેજ વાત કરીશું. પહેલાં વાત કરી લઈએ આપણે યુથ મોબિલિટી વિઝા સ્કીમ માટે. તો યુથ મોબિલિટી વિઝા સ્કીમ જે છે એ લોટરી બેઝ વિઝા આપે છે UK, જે ઇન્ડિયન્સમાં 2,000 લોકો એ વિઝા પર UK આવી શકે છે 2 વર્ષ માટે. અને એ 2 વર્ષની અંદર એ અહીંયા ઓપન વર્ક પરમિટ પર કામ કરી શકે છે કોઈ બી ફિલ્ડમાં, જેમાં એમની સ્કિલ સારી હોય એમાં જોબ કરી શકે છે. અને એનો ક્રાઇટેરિયા એક જ છે કે એમની ઉંમર 18થી 30 વર્ષની હોવી જોઈએ અને ગ્રેજ્યુએશન લેવલનું એજ્યુકેશન એમની પૂરું કરેલું હોવું જોઈએ, મતલબ કે ગ્રેજ્યુએશન હોવા જોઈએ. જો આ ક્વોલિફિકેશન અને આ એજ ક્રાઇટેરિયા તમારી પાસે હોય તો તમે આ વિઝામાં અપ્લાય કરી શકો છો. વિઝા એક બેલેટ સિસ્ટમથી ઓપન થાય છે. આ વિઝા એપ્લાય કરવા માટે, મતલબ કે યુથ મોબિલિટી વિઝા એપ્લાય કરવા માટે શું કરવું? તો તમારે યુકેવીઆઈની હોમ ઓફિસ જે ગવર્મેન્ટ વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર તમારે લોગિન થઈ અને ત્યાં યુથ મોબિલિટી વિઝા સ્કીમનું જે એપ્લિકેશન ફોર્મ હોય એ ભરવાનું હોય છે. અને એ જેટલા બી લોકો ફોર્મ ભરે એની કંઈક ફી હોય છે, એ જે તમારે ચૂકવવાની હોય છે. ત્યાર પછી એ અમુક કલાકો માટે જ ઓપન થતું હોય છે, લાઈક 48 કલાક માટે, જે ઓપન થઈ રહ્યું છે 17 ફેબ્રુઆરી બપોરે 2:30 વાગે ઇન્ડિયન ટાઈમ પ્રમાણે. તો આ ટાઈમની અંદર તમારે એ વિઝા એપ્લિકેશન ફોર્મ ફિલ કરી દેવાનું રહે છે. અને ત્યાર પછી એ લોટરી બેઝથી અંદર 2,000 લોકોને સિલેક્ટ કરે છે. ત્યાર પછી જેને સિલેક્ટ કરી લીધા હોય છે યુકેવીઆઈની ઓફિશિયલ વેબસાઇટથી, તો એ લોકો અહીંયા પછી એમની એપોઇન્ટમેન્ટ બુક કરવાની હોય છે વીએફએસમાં અને ત્યાં જે પોતાનો પાસપોર્ટ અને બીજા જે ડોક્યુમેન્ટ હોય એ ડોક્યુમેન્ટ સબમિટ કરવાના રહે છે. અને ત્યાર પછી એમને વિઝા લાગી જાય છે અને એ લોકો અહીંયા 2 વર્ષ માટે આવી શકે છે. હવે આ 2 વર્ષની અંદર ઓપન વર્ક પરમિટ હોય છે, જેથી કરીને એ પોતાની જો કોઈ સ્કિલ હોય એ સ્કિલની અંદર પણ જોબ કરી શકે છે યા તો કોઈ પણ જોબ એ લોકો કરી શકે છે. અને એ 2 વર્ષની અંદર એમના ડિપેન્ડન્ટને નથી લાવી શકતા, પ્લસ એ કોઈ સ્પોન્સર યુઝ નથી કરી શકતા કે એમને સ્પોન્સર એ લઈ નથી શકતા. એમને 2 વર્ષ માટે જ વિઝા મળે છે અને 2 વર્ષ પછી એ લોકોને પાછું હોમ કન્ટ્રી જતું રહેવાનું રહે છે. આ હતી યુથ મોબિલિટી વિઝા સ્કીમની જે માહિતી. હવે કેવી રીતે એને ફોર્મ ભરવું કે શું કરવું એ તમે ઓનલાઈન પર સર્ચ કરશો તો તમને એની માહિતી મળી જશે. હું એમાં વધારે ડીપમાં નથી ઉતરતો, કારણ કે એની ઉપર ઘણા બધા વીડિયો યુટ્યુબ પર તમને જોવા મળી જશે. એમાં કઈ વેબસાઇટ છે, શું છે એ મેં તમને જણાવી દીધું છે. અને એની એપ્લિકેશન ફોર્મ પણ એટલું બધું હાર્ડ નથી, બહુ ઇઝી છે, તો તમે આરામથી ભરી શકો છો. હવે વાત કરીએ આઈએલઆર રૂટ જે ચેન્જ થવા જઈ રહ્યો છે અહીંયા આગળ. અહીંયા જે UKની હોમ સેક્રેટરી છે શબાના મહેમૂદ, તો એમના કહેવા મુજબ અહીંયા જે 3 લાખ લોકો જે અહીંયા પીઆર માટે એપ્લાય કરી શકે છે અને એ બહુ મોટી સંખ્યા છે UK માટે. અને એ 3 લાખ લોકો જો અહીંયા સિટીઝન થઈ જાય તો એમને ગવર્મેન્ટે બધી જ પ્રકારના બેનિફિટ આપવા પડે છે. જે બ્રિટિશર્સને અહીંયા બેનિફિટ મળે ને એ બધા જ બેનિફિટ એ લોકોને આપવા પડે. હવે શબાના મહેમૂદનું એવું કહેવું છે કે જો આ બેનિફિટ આ બધા લોકોને જો આપણે આપીએ અને એ લોકો બેનિફિટ માટે એપ્લાય કરે કારણ કે એલિજિબલ તો થઈ જ જવાના છે એ લોકો, સિટીઝન્સ થશે યુકેના તો એ બધા આ બેનિફિટ માટે એલિજિબલ થઈ જશે. હવે એમને જો બેનિફિટ ના આપે તો એક જાતનો પક્ષપાત કહેવાય. એટલે આ લોકોનું કહેવું એવું છે કે જો બેનિફિટ આપીએ તો એટલું જ અહીંની ગવર્મેન્ટ ઉપર બોજ વધશે, મીન્સ કે અહીંની ઇકોનોમીને એ ખાસી ઘણી ઇફેક્ટ કરશે. તો એ ઇફેક્ટને રોકવા માટે થઈ અને જેટલા બી સ્ટુડન્ટ અહીંયા આવે છે, જેટલા સ્કિલ વર્કર વિઝા પર અહીંયા આવે છે, એ બધાને કંઈક ને કંઈક દ્રષ્ટિથી આ લોકો રોકવા માગે છે. અને એની સાથે એમનું ડિસિઝન એક એવું છે કે ભાઈ ચલો, જેટલા બી આવી ગયા છે એ બધા અહીંયા સિટીઝન ના થવા જોઈએ. હવે કોઈ બી સ્કિલ વર્ક વિઝા પર આવે ને તો 5 વર્ષના વિઝા મળે એમને. હવે 5 વર્ષના વિઝા માટે એમણે 5 વર્ષની વિઝા ફી ભરવાની હોય છે, આઈએચએસ ભરવાનું હોય છે. તો એમના તરફથી એક મસ્ત મોટી રકમ જે છે એ ગવર્મેન્ટને મળતી હોય છે. પ્લસ એ લોકો જે જોબ કરે તો એનો ટેક્સ પણ મળતો હોય છે. હવે આ લોકો જો અહીંયા સિટીઝન થઈ જાય તો એમની જે વિઝા ફી ભરવાની થાય એ વિઝા ફી ભરવાની બંધ થઈ જાય, બરાબર? તો એક મોટો એમને લોસ ત્યાં જાય છે. હવે જેટલા લોકોને અહીંયા સ્થાયી થવું છે અને જો વિઝા રૂલ્સ ચેન્જ થાય તો એમને દર 5 વર્ષે એમના વિઝા જે છે એ રિન્યૂ કરવા પડે. હવે આ રિન્યૂ કરે કે ના કરે, જે લોકોને વિઝા રિન્યૂ કરવા હોય, અહીંયા રોકાવું હોય, એ લોકોને ફરજિયાત વિઝા રિન્યૂ કરવા પડશે અને એ લોકોને આ બધા ક્રાઇટેરિયા ફૂલફિલ કરવા પડશે, મતલબ કે ફી ભરવાની, આઈએચએસ ભરવાનું અને એ બધી સિચ્યુએશનથી બહાર નીકળવું પડશે. અને અહીંયા સેલરી થ્રેશોલ્ડ એટલો બધો અહીંયાની ગવર્મેન્ટે વધારી દીધો છે કે હવે કોઈને સ્પોન્સરશીપ મળવી બહુ જ અઘરી છે, કારણ કે 41,700 જે સેલરી થ્રેશોલ્ડ છે જેની ઉપર તમે સ્પોન્સરશીપ મેળવી શકો. તો હવે કોઈ કંપની તમને જો 41,700 પગાર આપે પ્રતિ વર્ષ, તો એ પગારની ઉપર એ લોકોને પણ કંઈક ટેક્સ ચૂકવવાનો હોય છે, કારણ કે કોઈ બી એમ્પ્લોય હાયર કરે અહીંયા એમ્પ્લોયને, તો એમને પણ એ સ્પોન્સર વતી એમને પણ સ્પોન્સરની ફી ભરવાની હોય છે. તો એ બધી રીતે ગવર્મેન્ટને ઘણો બધો લોસ થઈ શકે છે. તો ગવર્મેન્ટ આ વિષય પર એટલું જ ઈચ્છે છે કે અહીંયાથી જેટલા લોકો આવ્યા છે ને એમાંથી કોઈ પણ પીઆર ના થાય અને ગવર્મેન્ટ બેનિફિટ એ લોકો ઉઠાવી ના શકે. સાથે એમની જે વિઝા ફી ને એના થકી જે ફાયદો થાય છે ગવર્મેન્ટ યુકેની ઇકોનોમીને, તો એ ફાયદો થતો બંધ ના થવો જોઈએ. અને ઘણા ખરા લોકો જે કોરોના પેન્ડામિક પછી જે સ્ટુડન્ટ વિઝા પર આવ્યા છે, ડિપેન્ડન્ટ વિઝા પર આવ્યા છે, સ્કિલ વર્ક વિઝા પર આવ્યા છે, એમાંના જેટલા બી લોકો 2022થી લઈને આવ્યા છે, 2022, 2021માં કે 2023-24માં આવ્યા છે, તો એ લોકોને કંઈક ના કંઈક અંશે આઈએલઆરનો જે રૂટ છે 5 વર્ષનો, એ પહેલાંની ગવર્મેન્ટે એ લોકોને પ્રોમિસ કર્યું હતું કે તમે લોકો અહીંયાની જે કોરોના પેન્ડામિક પછી ઇકોનોમી જે હતી એ ખૂબ જ ડાઉન થઈ જવા આવી હતી. તો એ ટાઈમે અહીંયા કેરર જે વર્ક છે, વર્કર છે, એમની ખૂબ જ અછત હતી. તો એને ફૂલફિલ કરવા માટે અને અહીંયા બીજા સેક્ટરમાં પણ જે વર્કર્સ હોય છે એ બધા કોરોના પેન્ડામિકમાં અહીંયા UK છોડી ચૂક્યા હતા. તો હવે ઇકોનોમીને બૂસ્ટ કરવા માટે બહારથી લોકોને તો મંગાવવા જ જરૂરી હતા. તો એ લોકોએ પ્રોમિસ કર્યું કે ભાઈ, 5 વર્ષમાં અમે તમને આઈએલઆર આપી દઈશું અને તમે અહીંયા સિટીઝન થઈ શકશો. હવે આ ઓફર્સ જાણી, આ સ્કીમ જાણી અને લોકો અહીંયા યુકેમાં આવ્યા છે. હવે અત્યારની ગવર્મેન્ટ એ પ્રોમિસને બ્રેક કરવા જઈ રહી છે. શબાના મહેમૂદ જે અહીંની હોમ સેક્રેટરી છે, એમનું કહેવું એ છે કે અત્યારે યુકેની ઇકોનોમી જે છે એની માટે સારામાં સારું એ છે કે આ લોકોને આઈએલઆર આપણે ના આપવું જોઈએ અને આઈએલઆર જે છે એ 10 વર્ષ માટે કરી દેવું જોઈએ. હવે જો આ રૂલ્સ ઇમ્પ્લિમેન્ટ થાય અહીંયા, તો આપણા ઇન્ડિયાથી યા તો બીજી બધી કન્ટ્રીથી ઘણા બધા લોકો જે કેરર વિઝા પર આવ્યા છે, બીજા ઓપન વર્ક પરમિટ પર આવ્યા છે, યા તો જે સ્કિલ વર્ક વિઝા પર આવ્યા છે, એ બધાને કંઈક ને કંઈક રીતે ઇફેક્ટ થવાની છે, કારણ કે એમને 5 વર્ષ પછી જ્યારે વર્ક પરમિટ એપ્લાય કરવું પડશે તો નવા જે સેલરી થ્રેશોલ્ડ છે એ બેઝ પર વર્ક પરમિટ એપ્લાય કરવાનું રહેશે. હવે એટલો સેલરી થ્રેશોલ્ડ કંપની આપવા તૈયાર છે કે નહીં એ જોવાનું રહ્યું. જો કંપની એટલો સેલરી થ્રેશોલ્ડ આપે તો આ બધા જ લોકોને કમસે કમ પોતાના સેલરીમાંથી 28% જેટલો ટેક્સ ચૂકવી દેવાનો હોય છે. હવે પૈસા અને સ્પોન્સરશિપ મફતમાં નથી મળતી મિત્રો. અહીંયા આગળ રેરલી જ કેસમાં કોઈ 10% લોકોને સ્પોન્સરશિપ મફતમાં મળી જાય છે, પણ એની માટે જે ફી ને એ બધું હોય એ તો ભરવાનું જ હોય છે. બાકી મોટાભાગના લોકોને સ્પોન્સરશિપ અહીંયા બાય જ કરવી પડે છે. હવે સ્પોન્સરશિપ બાય કરવા જાય એટલે 20થી 25 હજાર પાઉન્ડનો ખર્ચો થાય, તો એ બધા ખર્ચાને પહોંચીને 5 વર્ષ અહીંયા રોકાવાનું, પછી પાછું 5 વર્ષ પછી એ જ પ્રોસિજરને પાછી ફોલો કરવાની, તો 10 વર્ષમાં જેટલા રૂપિયા કમાવાના નથી એટલા રૂપિયા ગુમાવવા પડે. અને સાથે આઈએલઆર તો મળવાનું કદાચ એ ટાઈમે કોઈ બીજી એવી ગવર્મેન્ટ આવી ગઈ કે આઈએલઆરને કેન્સલ જ કરી દે, તો એવું વિચારી ઘણા જે લોકો છે એ આ દેશને છોડી દેવા તૈયાર થઈ જશે. અને 100% છે મિત્રો, જો 5 વર્ષથી 10 વર્ષ તો આઈએલઆર રૂલ્સ થયો ને, તો ઘણા એવા લોકો જે છે હજારોની સંખ્યામાં યુકેને છોડી દેશે અને એના કારણે યુકેની ઇકોનોમીને કોઈ પણ જાતનો ફાયદો તો થવાનો જ નથી. અને એ ફાયદો નહીં થાય તો લોસ તો જવાનું એ નક્કી છે. હવે લોસ યુકેની ગવર્મેન્ટ અત્યારે ઉઠાવી શકે એવી પોઝિશનમાં જ નથી, કારણ કે અત્યારની પોઝિશનમાં યુકેની જે જીડીપી જોઈએ ને, ભલે તમને એવું લાગતું હશે કે ઇન્ડિયાની સરખામણીમાં અત્યારે પાઉન્ડનો રેટ જે છે કે અત્યારે બહુ હાઈ જઈ રહ્યો છે, વચ્ચે 127, 128 ગતો રહ્યો હતો, બરાબર, કે એક પાઉન્ડના બદલામાં આપણે ઇન્ડિયાના 128 રૂપિયા જેટલી રકમ મળતી હતી. એટલે બધાને એવું લાગે છે કે યુકેની ઇકોનોમી અપ જઈ રહી છે, પણ એવું નથી મિત્રો. અત્યારે હાલની પોઝિશનમાં જોઈએ ને તો યુકેની જે જીડીપી છે એના 99% જેટલું એમના પર ડેટ પણ છે. મતલબ કે કોઈ દેશનું દેવું કહીએ ને તો એની જીડીપીની બરાબરીમાં જ્યારે આવી જાય છે ને, મોસ્ટલી 50%થી ઉપર જાય ને તો એ દેશ ખતરામાં કહેવાય. તો અત્યારે ઇકોનોમી પર એવી જો કોઈ આફત આવી તો તરત જ યુકેની ઇકોનોમી કોલેપ્સ થવાની તૈયારીમાં છે મિત્રો. હવે આ રૂલ્સ જો અહીંયા લાગુ થયો ને તો સૌથી વધારે નુકસાન UK ગવર્મેન્ટને થવાનું છે અને એ 100% વાત સાચી છે મિત્રો. એટલે અહીંયાની જે એસેમ્બલી છે, ગવર્મેન્ટ, એ ગવર્મેન્ટમાં જેટલા બી અધિકારીઓ છે એમાં 90% અધિકારીઓ શબાના મહેમૂદની વિરુદ્ધમાં છે કે ભાઈ જે આઈએલઆર રૂલ્સ છે એ આઈએલઆર રૂલ્સને એઝ it is રહેવા દો અને જે નવા સ્ટુડન્ટ કે નવા સ્ટુડન્ટ કે નવી પબ્લિક જે આવવાની છે એમની માટે તમે કોઈ પણ રૂલ્સ ઇમ્પ્લિમેન્ટ કરો, પણ જે લોકો ઓલરેડી આવી ગયા છે યુકેમાં હાલની પોઝિશનમાં, એ લોકો માટે તમે 5 વર્ષનો જે રૂલ્સ છે એ તમે એવો ને એવો જ રહેવા દો. પણ શબાના મહેમૂદ જે હોમ સેક્રેટરી છે એમનું કહેવું એટલું જ છે કે હાલમાં આવ્યા છે કે પછી આવશે યા તો પહેલાં આવી ચૂક્યા છે, બધાની માટે જોવા જઈએ તો 10 વર્ષનો આઈએલઆર રૂલ્સ કરવો એ હિતાવહ છે અને એ અહીંની પબ્લિક માટે સારું છે અને એ નિયમ પણ હું અડગ રહીશ, એ શબાના મહેમૂદનું કહેવું છે. હવે અત્યારની પોઝિશન જોવા જઈએ યુકેની, તો તમે એપ્સ્ટીન ફાઇલનું નામ સાંભળ્યું હશે. તો અત્યારે અહીંયા જે પ્રાઇમ મિનિસ્ટર છે કિયર સ્ટારમર, તો એમના અમુક અધિકારીઓના નામ પણ એમાં સામેલ હતા. તો અહીંયા એમના જે ઉચ્ચ અધિકારી હતા એમણે રાજીનામું તો આપી દીધું છે. હવે સાથે જે ઓપોઝિશન પાર્ટી છે એ અહીંયા કિયર સ્ટારમરનું પણ રાજીનામું માગી રહ્યા છે. તો આવનારા સમયમાં કદાચ જો કિયર સ્ટારમર રાજીનામું આપે તો એમને પછી પ્રાઇમ મિનિસ્ટર બનશે. જો એ જ પાર્ટીની પ્રાઇમ મિનિસ્ટર બને તો એક જ નામ એમની સામે આવે છે કે શબાના મહેમૂદ. અને આવી સિચ્યુએશનમાં જો અહીંયાના પ્રાઇમ મિનિસ્ટર શબાના મહેમૂદ બન્યા તો આપણે સૌ જાણીએ છીએ કે એ ઇમિગ્રન્ટ્સની વિરુદ્ધમાં અત્યારે કામ કરી રહ્યા છે અને એમના મત મુજબ યુકેની ઇકોનોમીને બૂસ્ટઅપ કરવા માટે એમને જરૂરી એક જ પગલું લાગે છે કે જે બહારથી લોકો અહીંયા યુકેમાં આવ્યા છે, જે સ્ટુડન્ટ આવે છે, ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ યા તો જે સ્કિલ વર્કર વિઝા પર અહીંયા આવે છે, એ બધાને જે સિટીઝનશીપ છે એ અહીંયા આપવા માગતા નથી. હવે જોઈએ આગળ શું થાય છે, કારણ કે 12 ફેબ્રુઆરી એ લોકોનું ડિસિઝન આપી દેવાનું હતું કે ભાઈ આઈએલઆરને 12, 10 વર્ષ કરવું રાખવું કે પછી 5 વર્ષ જે છે એની પર રાખવું. પણ એસેમ્બલીમાં ઓપોઝિશન પાર્ટીના વિરોધ અને એમની પોતાની પાર્ટીના વિરોધ, અમુક અધિકારીઓ જે વિરોધમાં હતા, એના લીધે આની પર કોઈ ડિસિઝન આવ્યું નથી. પણ અત્યારે લટકતી તલવાર તો આપણા બધા ઇમિગ્રેશન જેટલા બી લોકો અહીંયા બહારથી આવેલા છે એ બધાની ઉપર લટકતી તલવાર તો છે જ કે ક્યારે આ લોકો રૂલ્સ ચેન્જ કરી દે એની ઉપર કંઈ કહી ના શકાય મિત્રો. તો અત્યારે જે હાલની પોઝિશન છે એમાં કોઈ જેવી ચેન્જીસ નથી. જે લોકોને 5 વર્ષ પૂરા થશે તો એ લોકોને 5 વર્ષે જ આઈએલઆર મળશે એવું લાગી રહ્યું છે. પણ જો ગવર્મેન્ટ છે પોતાના દેશ માટે જો વિચારે તો આપણે એમાં પણ કશું કરી શકીએ નહીં, પણ એમણે જે પ્રોમિસ આપી છે એ પ્રોમિસ ઉપર એમણે કાયમ રહેવું જોઈએ. તમારું શું કહેવું છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો. જો ચેનલને પહેલી વાર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બેલ નોટિફિકેશનને ઓલ પર જરૂરથી સેટ કરજો, જેથી આવનારી વિડીયોની નોટિફિકેશન તમને જલ્દીથી જલ્દી મળે અને વિડીયો તમે મિસ ના કરી શકો. મિત્રો, મળીએ નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. આજે મહાશિવરાત્રિ છે તો હર સૌ કોઈને હર હર મહાદેવ. મળીએ નવા વિડીયોમાં મિત્રો.